માત્ર ને માત્ર સવાર સાંજ બે બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે આ weight loss powder લેવાથી તમારા શરીરની સાથળની ચરબી, કમરની ચરબી, ખભાની ચરબી, ફૂલેલું પેટ, સાથે સાથે તમારા આખા શરીરની ચરબી એક જ મહિનામાં ઘટાડી શકો છો. એકવાર તમારા શરીરની અંદર વજન અને ચરબી ઘટે છે પછી ફરી વધશે નહીં, એની પણ સિક્રેટ ટિપ્સ આ વિડીયોમાં શેર કરી છે. તો વિડીયોની એક એક ઇન્ફોર્મેશન લાખ રૂપિયાની દવા સમાન છે, સોના જેવી 100% શુદ્ધ છે. તો ખરેખર મિત્રો, દરેકે દરેક ઇન્ફોર્મેશન 24 કેરેટ ગોલ્ડ ટાઈપ છે. એક પણ ઇન્ફોર્મેશન મિસ ન કરતા, વિડીયો સ્કીપ ન કરતા, જો દરેકે દરેક એક એક શબ્દ ચિંતન અને વિચાર કરજો કે નહીં, તૃપ્તિબેનની વાત સાચી છે. તો ખરેખર જો આટલી વાતોનું ધ્યાન રાખશો તો 100 વર્ષ સુધી તમે વજન વધવા પણ નહીં દો અને વધેલું વજન છે એ માત્ર એક મહિનામાં ઘટાડી દેશો. તો ખરેખર આ માહિતી પસંદ આવે તો ચોક્કસ તમે વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે જોઈએ કેવી રીતે આ 2 ચમચી weight loss powder જે ચમત્કારિક રિઝલ્ટ આવે છે, બને છે, તેની જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવો હોય તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ખરેખર અહીંયા જે વસ્તુ છે બધી જ આયુર્વેદિક ઔષધિઓ છે અને દરેકે દરેક આયુર્વેદિક ઔષધિઓની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારા શરીરની અંદર ચરબી ઓગાળી શકો છો, તમે તમારા શરીરનું ફેટ લોસ કરી શકો છો. અત્યાર સુધીની સૌથી અસરકારક અને બેસ્ટ આયુર્વેદિક ઔષધિ છે આપણી. તો જ્યારે પણ તમે આ વેઇટ લોસ પાવડરની મદદથી વજન ઘટાડી રહ્યા છો ત્યારે તમારું વજન તો ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબીના થર છે એ પણ ઓગળવા લાગશે. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, અહીંયા તમારું વજન ઘટાડવા માટેનો આ સુંદર મજાનો સરસ નાનકડો એવો ઘરેલું ઉપાય છે. આ વેઇટ લોસ ડ્રિંક્સની મદદથી તમારે તમારા શરીરની અંદરની ચરબી તોડી શકો છો, વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. શરીરમાં નવી ચરબી છે તે બનતી અટકી જશે, જૂની ચરબીનો નિકાલ થશે. તો અહીંયા આપણે જે આ weight loss powder બનાવતા પહેલાં વસ્તુઓ કઈ કઈ લેવાની છે જોતા પહેલાં 4થી 5 વાતોનું ધ્યાન રાખવાનું છે, જે તમારે ખાસ જે ફોલો કરવાની છે, જેની મદદથી તમે એકદમ ઝડપથી તમારું વજન છે એ ઘટાડી શકો છો, તમે તમારા શરીરની ચરબીના થરને ઓગાળી શકો છો, તમે તમારા શરીરની અંદર રહેલી જે ચરબી હોય છે એના સેલ્સને એકદમ જડમૂળમાંથી ઓગાળી શકો છો. અને સૌથી મહત્ત્વનું એ છે કે ફરી તમારું વજન ન વધે એના માટેની આ બેસ્ટ ટિપ્સ છે. કોઈ પણ વેઇટ લોસ ડ્રિંક્સ કે weight loss powder કે પછી કોઈ પણ વેઇટ લોસ પ્રોડક્ટ તમે ફોલો કરો છો તો એ બંધ કરો પછી તમારું વજન પાછું વધી જતું હોય છે, લો છો ત્યાં સુધી ઘટે છે. પરંતુ અહીંયા આ પાઉડર એવો છે કે આ બંધ કરશો તો પણ તમે જો આ પાંચે પાંચ વસ્તુઓની ટેવ પાડશો તો તમારું વજન ક્યારેય વધવાનું નથી. ચલો જોઈએ પહેલી વાત. મિત્રો, પહેલી વાત એ કે નિયમિત રીતે સવારે હુંફાળા 3 ગ્લાસ સુધીનું ગરમ પાણી પીવું.
હુંફાળું 3 ગ્લાસ સુધીનું ગરમ પાણી પીવાથી તમારા શરીરની જે ચરબી હોય છે એ બેલેન્સ રહે છે. 1 ગ્લાસ ગરમ પાણી પીવાથી તમારું પાચન તંત્ર ઠીક થાય છે. 2 ગ્લાસ ગરમ પાણી પીવાથી ખાધેલા ખોરાકનું પાચન થાય છે. પરંતુ જો તમે સવારે વહેલા જાગીને 3 ગ્લાસ સુધી હુંફાળું ગરમ પાણી પીશો તો તમારા પાચન તંત્ર સ્ટ્રોંગ થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, તમારા શરીરની અંદર જે જૂની ચરબી હોય છે એનો નિકાલ થશે, નવી ચરબી બનતી અટકશે. એ તમને રિઝલ્ટ મળશે 3 ગ્લાસ કન્ટિન્યુ પીવાથી. તો અહીંયા તમારે 3 ગ્લાસ પાણી પીવાની ટેવ રાખવાની છે. 3 ગ્લાસ સુધી એકસાથે નહીં પીવાનું. પહેલાં 1 ગ્લાસ પીવાનો, 10 દિવસ સુધી 1 ગ્લાસ પીવો, પછી 2 ગ્લાસ પીવાનું શરૂ કરો, પછી 20 દિવસ સુધી 2 ગ્લાસ પીવો, પછી તમે 1 મહિનાની અંદર 3 ગ્લાસ સુધી પહોંચી જાઓ અને પછી આ એક ટેવ રાખો લાઈફ ટાઈમ, પછી તમારે ચિંતા કરવાની જરૂર નથી. બીજો નિયમ એ છે, ભૂખ કરતાં ઓછું જમવું. ત્રીજો નિયમ કે ખાધેલા ખોરાકને 20થી 22 વખત ઓછામાં ઓછું ચાવી ચાવીને ખાવો. ચોથો નિયમ એ છે કે તમે તમારા શરીરની અંદર ખોરાકની પાચનતંત્ર નબળું ન પડે એવો ખોરાક, સુપાચ્ય ખોરાક ખાઓ, જેની અંદર વધારે પ્રમાણમાં ફાઈબરના રેશા હોય. સલાડ અને પ્રોટીનવાળો ખોરાક વધારે લો. અને જે પાંચમો નિયમ છે એ એ છે કે નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં 15થી 20 મિનિટ ચાલવાનું રાખો, એટલે તમારી ફિઝિકલ એક્ટિવિટીઝ પણ થઈ ગઈ. હવે અહીંયા આ પાંચે પાંચ નિયમ એવા છે કે જે ફોલો કરવાથી તમારું શરીર 100% 100 વર્ષ સુધી વધશે નહીં અને આ વેઇટલોસ પાવડરની મદદથી તમારું વજન વધેલું છે એ પણ ઘટી જશે. તો સૌથી પહેલાં કઈ વસ્તુ લેવાની છે એ જોઈએ. જીરું 50 ગ્રામ. જીરાની મદદથી તમે તમારા શરીરની મોટાભાગની ચરબી ખેંચીને બહાર કાઢી શકો છો. સાથે આપણે 50 ગ્રામ ત્રિફળા પાવડર, જે આમળા, હરડે અને બહેડાનો હોય છે. 50 ગ્રામ ઈસબગુલ. ઈસબગુલ પેટની 100% ગડબડ દૂર કરે છે. 50 ગ્રામ વરિયાળી લેવાની છે, જે આપણને સ્ટ્રેસમાંથી દૂર રાખે છે, હોર્મોન્સ લેવલનું બેલેન્સ રાખે છે, સાથે સાથે આપણા શરીરની ચરબી પણ ઓગાળવાનું કામ કરે છે અને ખોરાકને પચાવવાનું કામ કરે છે. 50 ગ્રામ કડવા મેથી દાણા. ટોટલી વસ્તુ 50-50 ગ્રામ છે. જીરું, મેથી દાણા, વરિયાળી 50 ગ્રામ, સાથે સાથે ત્રિફળા પાવડર 50 ગ્રામ, ઈસબગુલ 50 ગ્રામ, અંગૂઠા જેટલું, અંગૂઠાના 2 વેઢા જેટલું તજનું લાકડું અને 2 તમાલપત્રના પાન. આ બંને વસ્તુ એવી છે જે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને જે આપણા ચરબીના સેલ્સને ઓગાળે છે. અને બીજી બધી વસ્તુ પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકને પચાવે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળવાનું કામ કરે છે. આ દરેકે દરેક વસ્તુ એવી છે જે વજન પણ ઘટાડશે, સાથે સાથે તમને શારીરિક નબળાઈ પણ નહીં આવવા દે, ભૂખ પણ ઓછી જગાડશે અને તમારા હાડકાં પણ મજબૂત કરશે. બીજું, કે આ દરેકે દરેક વસ્તુ એવી છે જે લેવાથી તમારું વજન તો ઘટે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબીના સેલ્સને ઓગાળે છે, તમારા શરીરમાં જે ખોરાક ખાવ છો એનો એનર્જીમાં કન્વર્ટ કરે છે, ચરબીમાં કન્વર્ટ થતું અટકાવે છે. તો ખરેખર આ ખૂબ જ સરસકારક છે દરેકે દરેક વસ્તુ. હવે અહીંયા કોઈ વસ્તુને શેકવાની નથી, કાચે કાચી આટલી આટલી વસ્તુનો આપણે weightloss powder બનાવી લઈએ. તો અહીંયા આપણો આ weightloss powder બનીને રેડી છે. તૈયાર થયેલો weightloss powder કડવો તો છે, સાથે તમને તુરો પણ લાગશે. તો આ weightloss powder છે એની તમારે સૂતા પહેલાં 2 ચમચી અને સવારે નરણા કોઠે 2 ચમચી, એમ દિવસમાં સવારે અને સાંજે 2-2 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાની છે. 1 મહિના સુધી તમારે 2 ચમચી લેવાનું છે, એ પછી તમારે એક એક ચમચી એવું 3 મહિના સુધી લેવાનું છે. અને એ પછી તમારે માત્ર વીકમાં 1 કે 2 વાર તમે તમારી રીતે ટાઈમ સેટ કરી અને આ પાઉડર ઘરમાં બનાવીને રાખવાનો, અઠવાડિયામાં 2 વાર, એટલે જેના કારણે જે વજન ઘટ્યું છે એ વધે પણ નહીં. એવી રીતે તમે લેશો અને થોડી ચરી પાડશો એટલે તમારા શરીરનું વજન પણ ઘટશે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ તૂટવા લાગશે. તો ખરેખર મિત્રો, ખૂબ જ સરસ મજાનું સ્ટ્રોંગ ઇફેક્ટિવ એવો આ weightloss powder છે, જેની મદદથી કબજિયાતના પ્રોબ્લેમ્સ, કોન્સ્ટિપેશનના પ્રોબ્લેમ્સ, પાચન તંત્રની ગડબડ, પેટની ગડબડ 100% દૂર થશે. પગના દુખાવા, સાંધાના દુખાવા 100% દૂર થશે. સંધિવાની બીમારી, ખરતા વાળનો પ્રોબ્લેમ 100% દૂર થશે. અનિદ્રાનો પ્રોબ્લેમ 100% દૂર થશે. સાથે સાથે તમારા શરીરની અંદર ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગો પણ રહેશે કંટ્રોલ. તો ખરેખર મિત્રો, પાચન શક્તિ વધારનાર, શરીરમાં તાકાત વધારનાર એવો આ weightloss powder લેવાથી વજન તો ઘટે છે, સાથે શરીરને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર આ ઉપયોગી માહિતી તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ આ weightloss powder બનાવો અને આ weightloss powder લઈ પેટની ચરબી, સાથળની ચરબી, કમરની ચરબી અને આખા શરીરની ચરબી તમે ઘટાડી શકો છો. તો ખરેખર આ માહિતી પસંદ આવી હોય તો તમે ચોક્કસ તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.